આપણી શાળામાં બાળ મેળામાં આજે આપણે વેશભૂષાના કાર્યક્રમમાં આ બાળકો પોલીસ બનીને આવ્યા છે. પોલીસ છો ને તમે? ઓકે, તમે શું બનીને આવ્યા છો?
આર્મી.
Army man. ચાલો હવે સાંભળો, અહીંયા ત્રણ ભાઈઓ પોલીસમેન છે અને ત્રણ ભાઈઓ છે એ આર્મી મેન છે. તો મને કોઈ કહેશો કે પોલીસ શું કામ કરે ને આર્મી વાળા શું કામ કરે? જો જો બોલી નહીં જવાનું, આંગળી ઊંચી કરો. ચાલો જેનિલભાઈ બોલો.
દંડા મારે.
કોને દંડા મારે?
ચોરને.
ચોરને? એટલે મને એમ થયું કે તમને મારતા હશે. ચાલો જાનવીબેન બોલો, પોલીસમેન શું કામ કરે એ બોલો પેલા.
જેલમાં પૂરે.
કોને જેલમાં પૂરે?
ચોરને.
ચોરને. અને આર્મી મેન શું કામ કરે કોઈ કહેશો? સાંભળો, યુગભાઈ બોલો તો. યુગભાઈ, યુગભાઈ બોલે. ચાલો કશ્યપભાઈ બોલો.
આતંકવાદી.
આતંકવાદીને પકડે. આતંકવાદી એટલે શું ભાઈ?
આર્મી. આર્મી એટલે મારે.
આતંકવાદી એટલે શું? લે,
મારે.
જો બીજા દેશના લોકો આપણા દેશમાં મારવા માટે ઘૂસી ગયા હોય, ખબર વગરના ઘૂસીને આપણને મારતા હોય, એ આતંકવાદી કહેવાય. એને પકડવાનું કામ કોણ કરે? Army man. પછી દેશની રક્ષા કોણ કરે? દેશની ફરતે ફરતે બોર્ડર હોય ને, જ્યાં બીજો દેશ ચાલુ થતો હોય ત્યાં જે ઊભા હોય એ આર્મી મેન કહેવાય. અને દેશની અંદર ચોર, ગુંડા અને બીજા બધા જે દેશની અંદર રહીને લોકોને હેરાન કરતા હોય ને, એને પકડવાનું કામ કોણ કરે? પોલીસ. અને દેશમાં કોઈ ઘૂસી ન જાય બહારથી, અંદર આપણા દેશમાં ઘૂસણખોરી ન કરે, બહારવાળાનું ધ્યાન કોણ રાખે? Army man. ચાલો આર્મી મેન માટે તાળી પાડો. વેરી ગુડ આર્મી મેન, બહુ સરસ. ચાલો પોલીસમેન માટે તાળી પાડો.